તો સવિશેષ તો બધાને મારા નમસ્કાર. અને જે કંઈ પરિસ્થિતિ સર્જાઈ છે, જે આપણા પરિવારજનોએ જે દુઃખ સહન કર્યું છે એ એમને પણ મારે એમના સાથે અમારી સહાનુભૂતિ સંવેદના છે. સાથે સાથે હું તો મારી આપણા જે સ્કૂલના ફરીથી આપણું શિક્ષણ ધબકતું થાય, ફરીથી આપણી સ્કૂલો કાર્યરત થાય એના માટે આમ તો મારા શિક્ષક મિત્રોએ પ્રયત્ન કર્યા છે કે સ્કૂલો બંધ રહી હતી પુનઃ આપણે ચાલુ કરીએ છીએ. અને હું આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો છું. વિશેષ મારા શિક્ષણ વિભાગના મારા ડીઓ ડીપીઓની સાથે મળીશ અને જે કંઈ આપણી જે પુસ્તકો નષ્ટ પામ્યા છે બાળકોના જે કંઈ એરિયામાં, એમને એનું સર્વે કરીને ફરીથી તાત્કાલિક સરકાર તરફથી આપણા પુસ્તકો સમયસર બાળકોને મળે એના માટેના પ્રયત્નો માનનીય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યો છું. અને પૂરા Gujarat માં જ્યાં જ્યાં આપણે અતિવૃષ્ટિ થઈ છે, સૌરાષ્ટ્ર એરિયામાં પણ જ્યાં જ્યાં સ્કૂલોનું નુકસાન થયું છે, પુસ્તકોનું નુકસાન થયું છે, બાળકોના જે સ્કૂલો પલળી ગયા છે એ ફરીથી કામ લાગે એવા નથી, એમનું સર્વે કરી તાત્કાલિક ટૂંકા ટૂંક સમયમાં એમને પહોંચાડવાની વ્યવસ્થા અમારે કરવાની છે. એના માટે હું
બિલકુલ, આપ જે વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ કરવા માટે આવ્યા છો, આ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પૂર નહોતા પહોંચ્યા.
મને હું બેન મારા સ્કૂલના કારણ કાર્યક્રમ માટે આવ્યો છું. આ મિત્રો મારા જે કાર્યકર્તાઓ છે એમને મળ્યો છું અને જે કઈ વ્યવસ્થા હશે એ જે જે કંઈ પૂરું એરિયા પ્રભાવિત એરિયા ત્યાં પહોંચાડતા હશે અને તંત્ર દ્વારા પણ એની વ્યવસ્થા થઈ રહી છે અત્યારે હાલ.
બિલકુલ સર, જેવી રીતે વાત કરીએ જૂના શિક્ષકોની ભરતીની આપના દ્વારા વાત કરવામાં આવી છે, આ જે જગ્યા પર ભરતી થશે, જે પ્રમાણે ખ્યાલ છે નવા શિક્ષકો લેવામાં આવશે કે જેમની બદલી અને બઢતીની વાત ચાલે છે?
બેન, આજે જૂના શિક્ષકો એક જેમ ત્રણ પ્રમાણેની જે ભરતી આપણે કરી રહી છે, જૂના શિક્ષકો એટલે જે એમાં એમને વતનનો લાભ મળે એના માટેની આ વ્યવસ્થા છે. અને વ્યવસ્થા કંઈ નવી નથી, પુરાની હતી પણ વચ્ચે સ્ટોપ થઈ હતી, એને અમે પુનઃ એને ઓપન કરી છે અને એ રીતે આપણા શિક્ષક મિત્રોની ભરતી થશે. અને સાથે સાથે આપને માધ્યમથી હું એક પણ કહેવા માંગુ છું, આપણું કેલેન્ડર વર્ષ જાહેર કરેલું છે, એટલે અત્યારે એજ બેન્ડની જાહેરાત આપણે આપી દીધી, અત્યારે જૂના શિક્ષકોની ભરતીનું આપણે જાહેર કર્યું, હવે ટાટ ઉત્તર માધ્યમિકની આપણે જાહેરાત આપીશું, ટાટ માધ્યમિકની આપીશું અને ટેટ ટુ છ થી આઠની પણ જાહેરાત આપણે આપીશું અને ટેટ વન અને અન્ય માધ્યમ એમ તમામ આપણું કેલેન્ડર છે. દિવાળી પહેલા આ બધી જ જે જાહેરાતો છે એ આપીને આપણે ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યાઓ છે એ આપણે ભરવા માટેનો પ્રયત્ન આપણે ચાલુ કરવાના છે અને એ દિવાળી પહેલા પૂરો કરીશું.
અચ્છા, આજે જૂના શિક્ષકોની વાત છે, એમની જો બદલી થશે અથવા તો બઢતી થશે તો એમની જગ્યા ખાલી થવાની ને સાહેબ?
એ જ આપના, હા, આપે સરસ પ્રશ્ન પૂછ્યો કે જૂના શિક્ષકો છે એને આપણે પહેલા કેમ લીધું છે કે એ જે બે હજાર શિક્ષકો માધ્યમિક અને બે હજાર શિક્ષકો ઉત્તર માધ્યમિકમાં એ આવશે એટલે જગ્યા ખાલી થશે. સો ટકા વાત આપની સાચી છે. એ એના માટે ઉત્તરમાં આપણે ભરતી એના પછી આપીશું એટલે એ જગ્યાઓ ખાલી થઈ નવા શિક્ષકથી ભરાશે અને નવા વિદ્યાર્થીઓ, નવા મિત્રોને રોજગારી મળશે. એ રીતે માધ્યમિકમાં પણ નવા મિત્રો આવશે, એ બે હજાર જગ્યાઓ છે, નવા કેન્ડિડેટ એટલા આવશે આપણા.
એ મોટો ફાયદો છે આપણા બધા માટે.
સાહેબ, જે રીતે તમે શિક્ષણ મંત્રી છો, Vadodara માં જે પ્રકારે પૂર આવ્યું, એમએસ યુનિવર્સિટીમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, એ બાબતે કોઈ ચર્ચા?
અત્યારે એનું સર્વેનું સર્વે આવ્યા પછી એનું આગળ વાત કરીશું, પણ જે કંઈ નુકસાન કેજીથી પીજી સુધીમાં જે કંઈ નુકસાન થયું હશે, અમારી પ્રાથમિક સ્કૂલ હશે, કેજી આપણી સિનિયર કેજીની સ્કૂલ હશે, આપણી માધ્યમિક સ્કૂલ હશે કે કોલેજો હશે કે યુનિવર્સિટી હશે, જે કંઈ નુકસાન થયું છે એનું સર્વે કરીને આવનારા સમયમાં એની પૂરતા કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
અચ્છા સાહેબ, આપના દ્વારા ભરતીની વાત કરવામાં આવી રહી છે, પરંતુ એમએસ યુનિવર્સિટીમાં ઘણા સમયથી પ્રોફેસર અને લેક્ચરરની કમી દેખાઈ રહી છે. આ ભરતીઓ ક્યાં સુધી પૂર્ણ કરાશે?
એ હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને અમે આગળ વધીશું એમાં.